ગુંજન મ્યુઝિક ઇવેન્ટ ગ્રુપ વડોદરાના ઉપક્રમે વડોદરામાં કમાટીબાગ ખાતે જી.એન. ભાવસાર મ્યુઝિકલ ગ્રુપનો સંગીત સંધ્યાનો કાર્યક્રમ યોજાયો. શનિવારની સલોની સંધ્યાએ એમ્ફી થિયેટર, કમાટીબાગ, સયાજીગંજ, વડોદરા ખાતે જી.એન. ભાવસાર મ્યુઝિકલ ગ્રુપ વિદ્યાનગર અને ગીત ગુંજન મ્યુઝિકલ ઇવેન્ટ ગ્રુપ વડોદરાના સંયુક્ત ઉપક્રમે "આજા તુજકો પુકારે મેરે ગીતનો જાહેર કાર્યક્રમ યોજાયો, જેમાં 16 કલાકારોએ પોતાની ગાયકી દ્વારા પ્રેક્ષકોના દિલ જીતી લીધા હતા. ગણેશ વંદના બાદ જી.એન. ભાવસાર, કલ્પના પટેલ, નિરંજન જોશી, જયશીલ દેસાઈ, ફારૂક અહેમદ ખાન, દીપેશ સતારા, પ્રિયંકા સતારા અને ફેનિલ ત્રિવેદી સહિત અન્ય કલાકારોએ ગીતો રજૂ કર્યા હતા અને વોઇસ ઓફ મુકેશે જાણીતા જી.એન. ભાવસાર સાથે સ્વર કિન્નરી કલ્પના પટેલે પોતાની આગવી અદા અને ગાયકીથી સંગીતમય માહોલ ઊભો કરી દીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આણંદ, ખેડા જિલ્લા ઉપરાંત ગુજરાતના અન્ય વિસ્તારમાં પણ જાણીતા જી.એન. ભાવસાર ગ્રુપનો 126મો કાર્યક્રમ હતો.